હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ફરી એક વખત TET TAT ભરતી બાબતે ખૂબ જ મહત્ત્વની માહિતી છે એ તમારી સમક્ષ લઈને આવ્યો છું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં જોડવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. ઉપરાંત જેમણે આ લેક્ચર ના જોયો હોય, બરાબર છે, મેરિટ કેલ્ક્યુલેશનનો, કે જેમાં ટેટ વન ધોરણ એકથી પાંચનું મેરિટ કેલ્ક્યુલેશન કઈ રીતે કરવું, ટેટ ટુ એટલે કે ધોરણ છથી આઠનું મેરિટ કેલ્ક્યુલેશન કઈ રીતે કરવું અને ટાટ એટલે કે ધોરણ નવથી બાર, તો એમાં તો મુખ્ય પરીક્ષાના ગુણ ધ્યાને લેવા છે, બરાબર છે. તો આ મેરિટની ગણતરી કઈ રીતે થશે એના વિશેનો પણ લેક્ચર છે. આપણે ટેટ અને ટાટ ભરતી છે એનો એક અલગથી પ્લેલિસ્ટમાં ફોલ્ડર બનાવ્યું છે, ત્યાં તમે જોશો તો તમને તમામ મહત્ત્વની અપડેટ છે એ ત્યાં તમને મળી રહેશે, બરાબર છે. તમામ માહિતી એ પણ તમે જોઈ લેજો, બરાબર છે. ઉપરાંત જે TET TAT ભરતી છે આવવાની છે એમાં છેલ્લી વખત કઈ માર્કશીટ માન્ય ગણાય છે અને ઓછા મેરિટવાળાનો વારો આવશે કે કેમ, એના વિશે આપણે આજે આપણે વિસ્તૃત માહિતી મેળવવાના છીએ, બરાબર છે. તો ચાલો મિત્રો આપણે આગળ વધીએ અને તમારે કેટલા ટકા બને છે, કેટલા માર્ક થાય છે એ પણ તમે કોમેન્ટ કરજો. એના પરથી હું અંદાજ લગાવીશ કે તમારો આ ભરતી જો વધારે વધારે ભરતી આવશે તો તમારો વારો આવશે કે કેમ, બરાબર. ઓકે, તો ચાલો મિત્રો આપણે આગળ વધીએ. તો તમને જણાવી દઉં કે ટેટ વન, એક જ મિનિટ હો, ટેટ વન અને ટુ માટે પ્રમાણપત્ર ઇસ્યુ થયાથી પાંચ વર્ષ સુધી અથવા સરકાર એનસીટીના નવા નિયમ આવે બેમાંથી જે વહેલા હોય ત્યાં સુધી માન્ય રહેશે. અને ચાલુ વર્ષે જે ભરતી યોજવાની છે એમાં બે હજાર ત્રેવીસ પહેલાંની અને બે હજાર ત્રેવીસની માર્કશીટ યોગ્ય ગણવામાં આવશે છેલ્લી વખત, બરોબર છે, ડન છે. ચાલુ વર્ષે જે હવે એટલે કે હવે જે ભરતી આવવાની છે એમાં બે હજાર ત્રેવીસ પહેલાંની અને બે હજાર ત્રેવીસની માર્કશીટ યોગ્ય ગણવામાં આવશે છેલ્લી છેલ્લી વખત, એટલે કે હવે પછી પરીક્ષાનું માળખું પણ બદલાશે અને માર્કશીટની વેલિડિટી પણ અલગ અલગ થશે, બરોબર છે, એની અવધિ, સમય. ત્યારબાદ બે હજાર ત્રેવીસ પહેલાંની માર્કશીટ વેલિડ રહેશે નહીં, જો આવ્યું ને. પરંતુ ઉમેદવાર જો નિયમ મુજબ વયમર્યાદામાં આવશે તો ભવિષ્યમાં યોજનારી ટેટ આપી શકશે. એટલે છેલ્લી વખત છે ઘણા વિદ્યાર્થીઓને આમાં મોસ્ટ ઓફલી ફાયદો થવાનો છે, બરોબર છે. અને જેમણે સિત્તેર ટકા આજુબાજુ મેરિટ બને છે, બરોબર છે, એ લોકો કન્ફર્મ આવી જશે, બરોબર છે, કન્ફર્મ સિત્તેર ટકા આજુબાજુ મેરિટ બને છે જો મોટી ભરતી આવશે તો. પણ ખાસ કરીને કેટલી જગ્યા આવે તેના ઉપર આધાર રહેલો છે, બરોબર છે. એટલે બે હજાર ત્રેવીસ પહેલાંની અને બે હજાર ત્રેવીસની માર્કશીટ છે એ માન્ય ગણવામાં આવશે છેલ્લી વખત, બરોબર છે. ત્યારબાદ બે હજાર ત્રેવીસ પહેલાંની માર્કશીટ વેલિડ રહેશે નહીં.
પરંતુ ઉમેદવાર જો નિયમ મુજબ વયમર્યાદામાં આવતો હશે તો એ ભવિષ્યમાં યોજનારી ટેટ આપી શકશે, બરોબર છે. તો મિત્રો આ હતી એક અપડેટ અને આ છે મેરિટ કેલ્ક્યુલેશનનો આપણો લેક્ચર. ઘણા વિદ્યાર્થીઓએ ના જોયો હોય તો એ જોઈ લેજો, એમાં સુપર્બ માહિતી છે એ ત્યાં આપવામાં આવી છે. બીજા કયા કયા આ લેક્ચર આપણે લીધેલા છે એના વિશે પણ આપણે માહિતી મેળવીએ, જોડાયેલા રહેજો. પર બતાય છે, બરોબર છે. જેમણે આ લેક્ચર નથી જોયા ને એણે બહુ બધું મિસ કરી દીધું છે, બરોબર છે. કેમ કે આ લેક્ચર છે ને, આ જે બંને લેક્ચર એ તો તમે જોઈ લેશો ને તો તમને ખબર પડી જશે કે હવે જે બે હજાર ચોવીસ એટલે કે ડિસેમ્બરમાં જે ભરતી આવવાની છે આપણી, બરોબર છે, ચોવીસ હજાર સમથિંગ ઉપર, એમાં આપણો વારો આવશે કે કેમ. એમાં આપણે ભાગ એક લાવ્યા છીએ, TET TAT ભરતી ભાગ એક. એમાં જે છેલ્લી ભરતીનું જે કટ ઓફ છે એના વિશે માહિતી આપવામાં આવી છે. વિષયવાર કટ ઓફ કેટલું હતું છેલ્લી ભરતીનું અને કેટેગરી વાઇઝ કટ ઓફ કેટલું હતું મિત્રો, એ આખું મેરિટ મેં એનાલિસિસ કરીને તમામ ભરતી એટલે કે સામાન્ય અને ઘટની જગ્યાનું એનાલિસિસ કરીને છેલ્લા કટ ઓફ સુધીની માહિતી છે એ ભાગ એક અને ભાગ બે બંનેમાં આપવામાં આવી છે, બરોબર છે. એટલે જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો, આપણે એક પ્લે લિસ્ટ જ બનાવી દીધું છે ટેટ ટાટ ભરતીનું અલગથી, બરોબર છે. જો તમે એમાં માહિતી તમે એ ફોલ્ડર ખોલશો ને તો તમને એમાં તમામ માહિતી મળી રહેશે એ ટુ ઝેડ, બરોબર છે. એટલે જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોએ આ બંને લેક્ચર ના જોયા હોય તો એ ખાસ જોઈ લેજો. એમાં ટેટ વન, ટેટ ટુ, બરોબર છે. એમાં વિષય વાઇઝ, કેટેગરી વાઇઝ, તમારા ગુજરાતી વિષય હોય, સમાજશાસ્ત્ર હોય, ટેટ ટુમાં તો લાસ્ટ કટ ઓફ કેટલું હતું એના વિશેની માહિતી આપવામાં આવી છે, બરોબર. ઉપરાંત મેં તમને એમ એમાં હવે કેટલું કટ ઓફ રહી શકશે એની પણ માહિતી મેં એમાં આપી છે, બરોબર છે. તો આ બે લેક્ચર છે ટેટ ટાટ ભરતીનો ભાગ એક અને ભાગ બે, બરોબર. બંને મહત્ત્વના, ખૂબ જ મહત્ત્વના લેક્ચર છે. આ બંને લેક્ચર તમે મિસ નહીં કરતા, બરોબર. અને ખાસ આ લેક્ચર મેરિટ કેલ્ક્યુલેશન, બરોબર છે. આઠ હજારથી વધારે લોકોએ આ લેક્ચર જોયેલ છે અને આ બંને લેક્ચર છે એ પાંચ પાંચ હજાર વિદ્યાર્થીઓએ જોયેલ છે. એનો મતલબ એમ કે આપણે માહિતી ઓથેન્ટિક્સ આપેલી છે, બરોબર છે. એમાં જે લાસ્ટ કટ ઓફ હતું વિષયવાર, કેટેગરી વાઇઝ કટ ઓફ કેટલા અટક્યું હતું એની માહિતી આપવામાં આવી છે, બરોબર છે. ઉપરાંત હજી જોડાયેલા રહેજો વિદ્યાર્થી મિત્રો, બહુ બધા સ્ટુડન્ટે જોયેલ છે, બરોબર છે, કે કટ ઓફ માર્ક તમારે કેટલા થાય છે, કેટલું મેરિટ અટકી શકે વગેરેની વિગતે માહિતી છે એ આ લેક્ચરમાં આપવામાં આવી છે, બરોબર છે. ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, આ ટેટ ટાટની ભરતીની અપડેટ તો નહીં, ઉપરાંત તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તમામ ઓલ તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની માહિતી માહિતી ગમત સાથે જ્ઞાન ચેનલ દ્વારા આપવામાં આવે છે. ઉપરાંત નાનામાં નાની અપડેટ છે વીડિયો થકી આપવામાં આવે છે. ઉપરાંત એની પીડીએફ છે આપણા ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, તે ટેલિગ્રામ ગ્રુપમાં પણ મૂકવામાં આવે છે. ઉપરાંત જો તમે અત્યારે હું પ્રોબેશન ઓફિસરની તૈયારી કરાવી રહ્યો છું, બરોબર છે, એકદમ ફ્રી લેક્ચર સિરીઝ છે. પ્રોબેશન ઓફિસરનું ફોલ્ડર છે, એમાં તમને લેક્ચર જોવા મળશે તમામ, બરોબર છે. ફ્રી લેક્ચરનો લાભ પણ તમે પરીક્ષા આવે ત્યાં સુધી લઈ શકો છો, બરોબર છે. ઉપરાંત મુખ્ય સેવિકાની પણ હું તૈયારી કરાવરાવું છું, એ પણ મુખ્ય સેવિકાનું ફોલ્ડર ગોતશો એટલે તમને ખબર પડી જશે કે આપણે કેટલા લેક્ચર લાવ્યા છે અને કેટલું ઓથેન્ટિક જ્ઞાન આપવામાં આવ્યું છે. ઉપરાંત આપણે હાઈકોર્ટ પટ્ટાવાળા અને બેલીફની પણ તૈયારી કરાવી રહ્યા છે, બરોબર છે. એના પણ લેક્ચરનું ફોલ્ડર અલગ આપેલું છે, એ પણ તમે ના જોયું તો જોઈ લેજો, એમાં બહુ બધા લેક્ચર જોવા મળશે, બરોબર છે. તો આ બધા જ લેક્ચરનો બધી માહિતી તમને છે એ સદર ચેનલ દ્વારા તમને ઓથેન્ટિક માહિતી મળી રહે. એટલે જો તમે આપણી ચેનલ ઉપર જો આજે જ ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે. અને તમામ પીડીએફ છે ઓલરેડી, તમામ પીડીએફ છે, તમામ ભરતીનું નોટિફિકેશનથી માંડીને ભરતીના ફોર્મ ભરાય જાય, કોલ લેટર, પરીક્ષા, મેરિટ અને કટ ઓફ આવી આટલી અને રિઝલ્ટ, બરોબર છે. જ્યાં સુધી તમને જિલ્લો પસંદગી ના મળે ત્યાં સુધીની તમામ અપડેટ છે એ ગમત સાથે જ્ઞાન ચેનલ દ્વારા આપવામાં આવે છે, બરોબર છે. જો આવી જ અપડેટ હોય, તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હો તો આવી કોઈ પણ ભરતી બહાર પડે એની સૌ પ્રથમ નોટિફિકેશન આપણા ગ્રુપમાં આપણે મૂકી દઈએ છીએ, બરોબર છે. એટલે જો આવી જ અપડેટ મેળવવા તમે માગતા હો તો આજે જ જોડાઈ જજો મિત્રો. જો મિત્રો તમને લેક્ચર સારો લાગ્યો હોય તો તમારા સાથી મિત્રોને જરૂર શેર કરજો, જેથી તમામને તેનો લાભ મળે, બરોબર છે. જો મિત્રો લેક્ચર સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં. Thank you મિત્રો, ગુડ નાઇટ.